Hello guys, good morning. Welcome to my another vlog. So guys, ધેનુને school જવાની તૈયારીઓ થાય છે. ધેનુ થાય છે રેડી. આરવ ગતો રહ્યો સ્કૂલ. હેલો ગાઈસ, તને ધેનુ ક્યાં છો?
Hello guys.
Good morning.
हम स्कूल गए हैं।
ધેનુ સ્કૂલ જાય છે. હેલો ગાઈસ, તો ધેનુ જાય છે સ્કૂલ. બેસી ગયો છે બાઇક પર ગાઈસ.
શંભુ પાછળ.
બાય.
Bye.
શાંતિથી લંચ બોક્સ ફિનિશ કરી દેજે, ઓકે?
I I okay mom.
okay મમ્મા. Shambhu પપ્પા બોલાવે છે.
બેસી જાઓ બેસી જાઓ.
नहीं।
બેસી જાઓ ને.
એ રહ્યું નહીં કોઈ કાઢ્યો. કાલ બપોર લઈને ઊંઘી ગયો તો આમ પકડીને બોલો. શંભુ પપ્પાનું મેં તો લાઈ મૂકી દઉં. શંભુ પપ્પાનું હે કે. બાર્બી ડોલ, હેલો કરો,
બેગ લઈ લે પાછળ, બેગ આલે મૂકવા, બેગ આલે બેટા.
હાય કરો. સ્કૂલ આવવાનું છે એવું કે છે. સ્કૂલ જવાનું છે તાર. ધ્યાનુ જય ભોલે, જય ઉમિયા, જય ખોડિયાર, જય સ્વામિનારાયણ. બાય. હેલો ગાઈસ, તો મસ્ત મજાનું સવાર. અમે લોકો નાસ્તો કરીને છોકરાઓને સ્કૂલે વરાવી દીધા છે.
અમે બે એકલા છીએ.
હું એકલા છે તો મસ્ત મજા, વોકિંગની મજા માણવા અમે બંને નીકળ્યા બહાર. જેવો કેટલું મસ્ત વાતાવરણ છે. વરસાદના લીધે ગ્રીનરી ગ્રીનરી છવાઈ છે ચારે બાજુ. તો અમે બંને નીકળ્યા છે વોકિંગ કરવા માટે. મોગરાના ફૂલ કેટલા બધા આયા.
પેન હતા બહુ બધા છે, એ થઈ ગયા.
અહીંયા છે જો ખાસા બધા.
સવારમાં તો એટલા મસ્ત ખીલ્યા હતા.
જો ગાઈસ, કેટલા બધા છે મોગરાના ફૂલ.
હવામાં આવીને એટલા મસ્ત ખીલ્યા હતા, પાછા એ થઈ ગયા.
ઢગલો છે પણ. ચાલો.
तोड़ी गई नहीं तो। हेलो गाइस, देखिए किंजल नींबू के बाड़ी में हम आए हैं अभी नींबू तोड़ने के लिए। देखिए किंजल कैसे तोड़ी है, होच का मार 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 के।
પડતું જ નહીં. મીનાક્ષી ભાભી, તમે હારું. હેલો ગાઈસ, જો લીંબુ પાડ્યા, કેટલા બધા પડ્યા છે નીચે. હું ઉતરી છું નીચે લીંબુ વીણવા. હવે મારો મારો ઉતારો ખાલી.
એના માટે છે ને, જોજે.
તેરી હમણાં મારું મોઢું હાથે આવી ગયા.
પેલા બે છે ને.
ફટ દઈને.
ઉપર ઉપર.
જો, લીંબુ ખાવું હોય તો આવી જાવ સુરત.
એ થોડુંક દૂરથી પાડવા પડશે. બાપરે, નાની લાકડી હોય ને તો મસ્ત મજા આવે.
લો, એ બાજુથી પાડો ને, દૂરથી લાકડી મોટી પડે.